વેસુ વિસ્તારમાં આવેલ સુડા આવાસમાં ત્યાંના રહીશોની મંજૂરી વગર સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે અને જેમાં મસ્ત મોટા બિલો આવવાની ફરિયાદોના પગલે આજરોજ વગર મંજૂરીએ શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા તેવા સવાલ સાથે અને આ સ્માર્ટ મીટરો કાઢી ફરી જૂના મીટરો લગાવવાની માંગ સાથે કાપોદરા ખાતે આવેલ ડીજીવીસીએલની કચેરીએ સુડા આવાસના લોકો અને સાથી કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને મનીષાબેન કુકડિયા સાથે વિરોધ પ્રદર્શન કરી માંગ કરી વિશ્વ વિસ્તારમાં રહેતા સાંસદ ધારાસભ્ય કોર્પોરેટરના ઘરે સ્માર્ટ મીટરો નહીં લગાવ્યા પણ આ ગરીબોના આવાસમાં સ્માર્ટ મીટરો લગાવી શું સાબિત કરવા માગો છો જે કચેરીએ અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ એ કચેરીમાં પણ સ્માર્ટ મીટરો નથી લાગેલા ત્યારે જનતાના ઘરે શા માટે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે અમે અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢી જૂના મીટરો લગાવવાની માંગ કરવા આવ્યા છીએ અને જો તેવું કરીને આ લોકો સાથે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરાવવા આવવાની ફરજ પણ પડી શકે છે રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ બિલો આવવાની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે તમામ લોકો જૂઠા તો નહીં જોઈ તેથી આ સ્માર્ટ મીટરો કાઢીને જૂના હતા એ મીટર લગાવવાની રજૂઆતો પાયલ સાકારીયા દ્વારા કરવામાં આવી હતી આજે હું પાય સાકરિયા સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા પાર્ટી ના નગર સેવક એમના ઘરો ની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશન ને કોઈ પણ પૂછવામાં નથી એવું સ્માર્ટ મીટર લગાવી કે ના લગાવી વગર પરવાનગી સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે તો એ બાબત આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ

તો શા માટે પબ્લિકના આવી રીતના આવી રહી છે જવાબ માંગવા આવ્યા છીએ જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે 300 એનજ જેમ દિલ્હી અને પંજાબમાં 300 એન સુધીને વિજય ફ્રીમાં કરી આપે છે એમાં અહીંયા પણ કરી આપો સ્માર્ટ સિસ્ટમ બનાવો સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો બ્યુરો રિપોર્ટ તનના સમાચાર